હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે મારા આજના નવા બ્લોગમાં. તો સવારના લગભગ 8:45 થયા છે અને હું આવી છું કડી લીમડાનું પાન તોડવા. તો મેં વિચાર કે બ્લોગની શરૂઆત પણ કરી જ દઉં. તો આજે ખીચડી બનાવવાની છે ટિફિનમાં, એટલા માટે મેં કડી લીમડાનું પાન લેવા આવી હતી. તો આજે લગભગ વધારે મજૂર આવવાના છે એવું કહેતા હતા પપ્પા, તો જલ્દી જલ્દી કામ પતાવવાનું છે એટલા માટે તો હું પણ જલ્દી જલ્દી ટિફિન બનાવી દઉં ને પછી એ લોકો આવી જશે એટલે પાછું એમનું કરવાનું આવશે. અને ગઈકાલે શું લાવ્યા હતા અમે રાજપીપળાથી એ મેં તમને આગળ વિડીયોમાં બતાવીશ ફ્રી થઈને. તો પહેલાં આ કામ પતાવી દઉં બેબીનું ને પછી બતાવીશ શાંતિથી તમને. તો ચાલો તમે બધા કન્ટિન્યુ રહેજો વિડીયોના એન્ડ સુધી.
હા, જાતી હારા છે.
તો હવે કેટલા વચ્ચે 2 અઠવાડિયા બાકી ના, બીજા અઠવાડિયામાં તો લગ્ન જ હશે.
ફોન કરતા કે ના તેના કામ દિવસ ખંડાઈ જાણું એટલે લગે કામ તો હેવાલીન કામ આવશે. બેહી જા, બેહી જવા. તો પાયું વાસણ આવ્યું, ટોપ આવ્યું.
12:45 વાગી ગયા છે. જમવાનું મારું બની ગયું છે પણ થાકી ગઈ છું. હવે બહાર નીકળીને જોઈ લઉં કે કેટલું કામ થયું છે. આજે લગભગ લાસ્ટ છે પ્લાસ્ટર કરવાનું એવું લાગે. ક્યાં જાય છે? નથી જતી ને? મેં તો જોવા આવી હતી, તો કાકી લઈ જતી હતી રમવા, તારે ના પાડતી હતી. મેં બહાર આવીને તો નીકળી. ખેતરે કોની જોડે? ઓકે, જાઓ.
નાલી નહીં જવાનું ચાલ. તું જોયું જ ખેતર તારું.
ખેતર તો પગ નહીં મૂકવા માંગતી, બીવે છે બહુ.
ચાલ તે આપી દીધી ચાલ.
તો ચાલો થોડી વાર છે ને આરામ કરી લઉં. ઊંઘ પણ બરોબર નહીં આવે, કેમ કે આજે જાડું 5 વાગ્યાના ગયા હતા ને ત્યારની હું જાગી ગઈ હતી, તો ઊંઘ આવે છે બરોબર ને. પણ આમને જમાડી દઉં ને પછી ઊંઘવા મળશે. તો બપોરના 3:30 થઈ ગયા છે. અડધો કલાક હું સૂઈ ગઈ હતી જમાડીને, પણ આ ફોન છે ને કોઈ વાર એવું એ કરે ને, મસ્ત ઊંઘ આવી ગઈ હતી ત્યારે ફોન આવી ગયો, એટલે પછી ઊંઘ મારી ઉડી ગઈ. તો મેં કીધું તું આ બ્લોગમાં તમને બતાવીશ કે ગઈકાલે અમે શું શું લાવ્યા હતા. તો થોડી ઘણી ખરીદી કરી છે. પહેલાં તો હું તમને કહી દઉં કે એક નોઝપિન લાવ્યા હતા મિતિક્ષા માટે, તેને પહેરાવી દીધી છે. ખાસ એ જ વસ્તુ લેવાનું હતું ખાસ કરીને. અને મમ્મીના સાંકડા લાવ્યા હતા, તે મમ્મી એમના કબાટમાં મૂક્યું છે, હજુ પહેર્યું પણ નહીં મમ્મીએ, એટલે કે સાંકડા પહેર્યા નહીં. અને મેં લાવી છું, તમને બતાવું. તો જો, તો સાંકડા મારી કને લગભગ ચારેક જોડ છે, પણ મને છે ને આવા પતલા હોય ને તો પહેરવા થાય છે. પેલા થોડાક હેવીમાં હોય ને તે મેરેજ ને એવું બધું હોય ને તો પહેરાય. તો મને છે ને આ ડિઝાઇન બહુ જ ગમી ગઈ હતી જ. તો પહેર્યા પછી બહુ મસ્ત લાગે. તો થોડી લાંબી હતી, તો મેં ભાઈને કીધું મારા માપની કરી આપો, એટલે કરી છે, પણ આમ પકડે ને તો પછી આવી ઉલટી થઈ ગઈ છે, પણ પહેર્યા પછી સરસ દેખાય. તો મમ્મીને લીધા પછી મને પણ ઈચ્છા થઈ ગઈ કે હું પણ લઈ લઉં, તો મેં આ લઈ લીધી. અને આ છે ને મેં વિચાર્યું નહોતું કે લેવાનું છે, પણ આમ હતું કે એ કોઈ દિવસ લઈશ એવું હતું, કોઈ દિવસ. પણ મેં ગઈ મને બતાવ્યું ને એટલે મેં લઈ લીધું. જો મજી તો છે ને કાનમાં પહેરવા છે, લગભગ અહીંયા પહેરે છે, ઉપર પહેરતા હોય ને તો અહીંયા, પણ હું અહીંયા પહેરીશ, કેમ કે મને આવું છે ને બહુ ગમતું નહીં. આ મારા મમ્મી પપ્પાએ લઈ આપ્યું છે એટલે તે ટાઈમમાં લઈ લીધું હતું મેં. પણ કેટલા ટાઈમથી મેં જાડુને કહેતી હતી કે એમના કાનમાં પણ આવું છે, પણ એમની સાઈઝ જરા મોટી છે, આ નાની છે, મને એ સાઈઝની નહીં મળી છે. તો ડેલીમાં હવે મેં આ પહેરીશ. તો મારી આ બે વસ્તુ આવી હતી, મમ્મીના સાંકડા આવ્યા હતા અને મિતુની નોઝપિન આવી હતી, અને પછી સ્વેટર લીધા હતા આસ્થા, મિતિક્ષા, મારા મમ્મીના. જાડુના બાકી છે. તો જાડુન છે ને એમને ગમે એવા નહીં મળ્યા અહીંયા, તો અહીંયા છે પણ થોડા પતલા પતલા છે. તો હવે જશું વડોદરા, આવતા મહિને જશું હોસ્પિટલ, તો પછી લેતા લેતા આવીશું. ત્યાં સુધી ગયા વર્ષનું છે તે ચલાવી લેશે જાડું. તો આ હતી ગઈકાલની ખરીદી. એન્ડ સોનાનો ભાવ બહુ હાઈ છે, તો લગભગ મેં પૂછ્યું તો 22 કેરેટનું 1,15,000 કીધા હતા એન્ડ 24 કેરેટનું 1,28,000 છે. તો આમ તો બહુ લેવાનું નથી, પહેલાં લઈ લીધું છે એટલે સારું છે, પણ થોડું ઘણું હવે છોકરીઓ છે તો છોકરીઓ માટે થોડું થોડું તો લેવું પડે. તો ચાલો હવે 4 વાગે પછી ચા બનાવી દઉં અને લગભગ આવતીકાલથી રજા હશે એવું લાગે. અને આવતા મહિને હું જાઉં, ડૉક્ટરને પૂછું કે મારે વજન સાચે વધારવાનું છે કે પછી નથી વધારવાનું, કેમ કે મારું વજન કોઈ દિવસ આટલું બધું વધ્યું નહીં ને તો પછી મને નહીં ગમતું. અને મારા જાડુને પણ મેં આવી નહીં ગમતી જાડી જાડી. મીતુ મને રોજ હેરાન કરે જાડી જાડી, એટલે મેં જોઉં પૂછી આવું ને પછી વજન ઘટાડી દઈશ મેં, કેમ કે વધારે તો પેટમાં બહુ ચરબી ચડી ગઈ, પેટનું અઘરું છે, બહુ વહેલું ના ઉતરે. તો ચાલો કંઈ નહીં, થોડી વાર 5-10 મિનિટ બેસું અને પછી ચા બનાવીશું, મસ્ત અદરકવાળી કડક ચા. તો પહેલાં તો આ પહેરી દઈશ મેં સાંકડા પણ અને નાના નાના ઇયરિંગ્સ લાવી છું, એ ડેલીમાં આવે એ જ પહેરીશ મેં. તો પહેલાં પહેરું ને પછી તમને બતાવું. કદાચ જ પહેરાય એવું લાગે છે.
જાયગી હે, શું કરવા જાયગી? ચડી જા ઉપર. સરસ. આશા પહેરવાની છે આવું આવું? નથી પહેરવાની. મમ્માએ પહેરી દીધું, મમ્માને ગમે તેવું. શું કરવું છે? તું સૂઈ ગયો તો? હે ડીંગુ, ડીંગુ મારી સૂઈ ગઈ હતી. એ કોઈ કર્યું? દીદીએ કર્યું. જો આ મારા મમ્મી પપ્પાનું ગિફ્ટ છે, એ તો મૂકી રાખીશ મેં લાઈફ ટાઈમ. તો જો આવું કંઈ લુક આવે છે. તો મને આવું નાનું હોય ને તો પછી ફાવે છે. પેલું કેટલા ટાઈમથી હું વિચારતી હતી કે હું લઈ લઉં લઈ લઉં, તો ફાઇનલી જાડુએ લઈ દીધું મને. જો ચાલો હવે ચા બનાવવા જઈએ. અમે આવ્યા છે ગલકા તોડવાની.
મસ્ત. પેલા બાજુ પતરી પર છે, પતરા પર છે બે એ તોડતી.
મિત્તુ રાણીને ચડાવે ઉપર. લે, હું પર ચડી ગઈ છું ઉપર. નિશાની હતી. બસ હવે આ જમરૂખીમાં છે જ કાપી લઈએ. બહુ એટલે બહુ બધા ગલકા લાગ્યા છે આમાં ને આમાં, લગભગ 6-7 એટલા ગલકા છે. બધા મૂકીને હમણાં જ પાછળ પડતી હતી, મૂકીને જતા રહ્યા મને. મમ્મી આસ્તા મીતિક્ષાને લઈને જતા રહ્યા. હવે જમવાનું બનાવવાનું છે તો જઈએ હવે. તો ગાઈસ મસ્ત મજાનું જમી લીધું છે. આ બાજુ રમત ચાલે છે આ લોકોની. તો આજે ખતરનાક મેં થાકી ગઈ છું બહુ, તો જલ્દી ઊંઘી જાઉં. થાક જ એટલો લાગ્યો છે કે ઊંઘવું જ પડશે. તો આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરી દઉં. તો ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય.